તો આ તરફ રાજસ્થાનના જાલોરમાં સુંધા માતા મંદિરના પરિસરમાં આવેલા પહાડી ધોધના જોરદાર પ્રવાહમાં પાંચ ભક્તો વહી ગયા હતા, જેમાં માતાના દર્શન કરવા આવેલી એક મહિલાનું ઘટના સ્થળે જ મોત થઈ શકે છે. સુંધા માતાના પહાડી વિસ્તારમાં શનિવારે સવારથી મુસળધાર વરસાદ ચાલુ છે. મુશળધાર વરસાદે લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. પર્વતીય ઝરણામાં પાણીનો જોરદાર પ્રવાહ છે. સુંધા માતાના ડુંગરાળ વિસ્તારમાં મુશળધાર વરસાદના કારણે ઝરણામાં પાણીનો જોરદાર પ્રવાહ ચાલુ છે. ગુજરાતનો રહેવાસી એક મહિલાનું મોત થયું છે. પાંચ લોકો પાણીમાં તણાઈ ગયાના અહેવાલ છે, જેમાંથી ત્રણને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે એક હજુ પણ ગુમ છે. ડુંગરાળ વિસ્તારોમાં મુશળધાર વરસાદને કારણે યાત્રાધામ પર ભારે પાણીનો પ્રવાહ છે. યાત્રાધામ પર ડુંગર પરથી નદીની જેમ પાણી વહી રહ્યું છે. ભારે વરસાદને કારણે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે, જ્યારે ટ્રસ્ટ દ્વારા લોકોને સલામત સ્થળે લઈ જવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ જવા માટે અપીલ કરવામાં આવી છે.